Hello my YouTube family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો welcome back to my new blog. તો ગાઈઝ, જો આપણે આવી ગયા છીએ આજે દાદા ભગવાનના મંદિરે દર્શન કરવા માટે બધા જ. તો જો સરસ મજાનું એવું મંદિર છે. હું ફર્સ્ટ વાર આવી છું, ફર્સ્ટ ટાઈમ. આજે અમે સ ફેમિલી આવ્યા છીએ અને આપણે બ્લોગ અહીંયાથી શરૂ કરીએ છીએ. હા, હું બાપા
મંદિરમાં જવાનું એટલે
સ્ટાર્ટિંગથી જ છે.
મમ્મી, આપણે આ પહેર્યું હોય તો
હું કહે છે ગાઈઝ, આપણે મંદિરમાં દર્શન કરી લઈએ હવે. ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. જેને જેને દર્શન કરવા હોય, જેણે ન જોયું હોય, તમારી સાથે દર્શન કરી લેજો. ખબર નથી કે મોબાઈલ અલાઉડ છે કે નથી અંદર, I don't know. લે પકડ.
હા હા, એ મૂકી દઉં.
બે જા અંદર, બે જા.
ચલો જોઈ રહ્યા, જો હિંચકા ખાય. ચલો. હમ ગાઈઝ, અંદર તો એલાઉડ નથી પણ બટ અહીંયા છે કલ્યાણ સ્વરૂપ શ્રી સ્વજ મંદિર. જીજુ એને કે ને ઇલય કુમારને ત્રિમૂર્તિ ત્રિમૂર્તિ મંદિર છે. અહીંયા ખૂબ જ સરસ મજાનું છે. જો વ્યૂ પણ સરસ છે.
કેમ છો ઇલય કુમાર? તમે અહીંયા? જો હવે અહીંયા લોકો ફોટોશૂટ કરે છે. જો ઓય, દર્શન કરવા આવ્યા કે ફોટોશૂટ કરવા આવ્યા? શરમ કરો કંઈક. જો અહીંયાથી અહીંયાનો નજારો ખૂબ જ સરસ મજાનો દેખાય છે.
આ હું આ હા, આવી રીતના ફોટો ના કોઈ આમ આમ આ સીધા જ
ફોટોશૂટ. ચલો, અમારો વારો તો આવી ગયો.
કાળા કાળા દેખાય છે.
વિનય કુમાર, સરખો પાડો. હા, આવું મઠાવ હોય ને તો મઠાવતા ફાવે.
સરખો છે એકદમ ને.
આ જો ગાઈસ, આ બે માણસ આવી રીતે કરે છે.
ઓકે.
વચ્ચે
પેલું કૂતરું કૂતરું
વ્યૂ બહુ મસ્ત
જો
પાછળ આવે.
છે.
ગાઈસ, આનો વ્યૂ એકદમ મસ્ત સારો છે.
ધીરે આમ ફેરવવામાં
મંદિરો બી બહુ મસ્ત છે.
હું કઈ નહીં કહેતી હું હે
આલે આ જો, બે જણા બાંધે છે, મસ્તી કરે છે.
અમારા સ્લો મોશન વિડીયો ઉતારો.
હા,
અહીંયા ફોટા પાડવાના હતા.
તમે ઉતરાલો, હું ઉતરતી.
જો અહીંયા ક્લીનઅપ બહુ મસ્ત છે, ક્લીન એકદમ.
તમે આમ જાઓ, મને પેલા વિડીયો ઉતારવા દો.
ગાઈસ, જો અહીંયા બાગ બગીચા કેટલા મસ્ત છે, સરસ મજાના એવા, ને ઠંડો ઠંડો પવન આવે છે.
એના જેવા જ લાગે. નીતાભાઈ નહીં કોઈ? અરે નીતાભાઈ હું ને ઉપર એમના જેવા જ લાગે.
જો જો આ લોકોનું હજુ ફોટોશૂટ પત્યું નથી. ગાઈસ, ત્રિમૂર્તિ મંદિર છે, ફર્સ્ટ ટાઈમ જોયું છે, બટ બહુ સરસ મજાનું છે, સુંદર વ્યૂ છે. અહીંયા અવાય જેવું છે, શાંતિનું, એકદમ શાંતિ, manprafulit થઈ જાય એવું છે.
બોલો.
શું કેવું, અહીંયા આવીને મન પ્રફુલ્લિત, આમ ઠંડુ ઠંડુ વાતાવરણ, પવન બી કેટલો મસ્ત છે.
હા, મન.
આજે મામીએ બરોબર છે.
પેલા બે જણા કે રહ્યા ક્યાંક ફોટા કે
પેલા ઉપર હજુ જો તો આપણે અહીંયા પાડીએ ફોટા.
ના લોકેશન દેખાય તો ના.
ચલો ગાઈઝ, હવે બીજા આપણે આગળ જોઈએ કેવું કેવું વ્યૂ છે અહીંયા. ફોટા પાડવાનું સેન્ટર શોધીએ. એક મિનિટ. આ છે સેકન્ડ નંબરનું, સેન્ટરમાં છે મંદિર શ્રીમંતગઢ સ્વામી દેરાસર. અહીંયાથી તમને બધાને દર્શન કરાવી દઉં. ઓમાં હું તમે આવું કરવાનું યાર.
હું કૂતરા પણ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે.
શ્રી સીમંધર સ્વામી દેરાસર. આ અહીંયા સરસ મજાનું સેન્ટરમાં છે, બહુ મસ્ત છે, મોટું છે, સેન્ટરમાં છે, મોટું છે એકદમ.
ફોટા હારો છે એવું શોર્ટ છે તો મેલો મેલો લાગે.
ફર્સ્ટમાં હતું એ છે ને કૃષ્ણ ભગવાનનું મંદિર હતું. અહીંયા અંદર મોબાઈલ એલાઉડ નથી કોઈને પણ. તો ફ્રેન્ડ્સ, તમે પણ અહીંયા ને અહીંયા દર્શન કરી લેજો. ચાલ
પ્રસાદ ને લાવ્યા છે પ્રસાદ.
એ તો લે દાદા, આમ જોવાનું.
હારું જાઓ તમે.
જો અહીંયા પબ્લિક કેટલું બધું છે,
ભોજનની કૂપન છે. નહીં, ભોજન આપણે અહીંયા કરીને નહીં જવાના, પ્રસાદની કૂપન લઈ છે.
ખબર નહીં હવે જે હોય.
ગાર્ડન કા છે?
ઓહે, આ બધું ગાર્ડન જ છે બેહવાનું. અત્યારે પબ્લિક કેટલું મસ્ત છે, અત્યારે બધા અત્યારે દર્શન કરવા આવે.
હા, રીલ ઉતારવા માટે લાવો ને વિડીયો તમારા ફોન.
રેલ ઉતારે છે ને વચ્ચે એરું આ હતું ને એમાં ચાલુ જવાનું હતું.
ચલો તો આવીએ છે આપણે જઈએ. ચલો આ તમે લોકો બેહો, અમે બે બેનું રીલ ઉતારીને આવીએ.
ચલો ઊભી રહે.
બે બેનું રીલ ઉતારીને આવીએ. જો પાછળ, જો પાછળ જે છે પાછળ.
હે ને, ચલ પાછળ નહીં હોય તો. જો અહીંયા આંબાનું, જો આંબાનું ઝાડ બહુ મસ્ત છે.
તારો પપ્પા
તો આપણને કેરીઓ તો આપવાના નથી
યા પર હારી રીલ હોય મને કહો એટલે હું ઉતારું, પછી તમે મને વોટ્સએપમાં મોકલી આપજો, એટલે હું Instagram નવું એકાઉન્ટ ચાલુ કરું ને તો હું એ કરું.
છે. Sorry, I can't, sorry.
પછી તમે મને પેલી ખબર મારા ઇન્સ્ટાગ્રામ જ મારું બંધ છે ને.
તારામાં ગાઈઝ, જો અહીંયા બેસવાનું, અહીંયા પાર્કિંગ મોટા, અહીંયા ગાડીઓનું પાર્કિંગ. I think સેવા પેલી એ બી છે, આશ્રમ છે ને અહીંયા.
હા
સૌથી મસ્ત તો મને આ બહુ ગમ્યું, ઠંડુ ઠંડુ અહીંયા છે એકદમ.
લાવો તો તમે,
ઝાડની નીચે બધાને બેસીને એ કરવાનું, બેસવાની સુવિધા.
લાવો તો
શું આપું,
ફોન તમારો મેડમ.
કઈ ખુશીમાં આપું? ઊભી રે. તડકો પણ ન લાગે કે કંઈ નહીં, અહીંયા ઠંડુ ઠંડુ વાતાવરણ આવે, ઠંડુ ઠંડુ પવન બી એટલો આવે ને ગાડીઓનું પાર્કિંગ પણ અહીંયા જ છે, એટલે સરસ મજાનું છે, સુવિધા સરસ છે અહીંયાની.
અહીંયા બધા બેસી ગયા છે, મમ્મી, દાદા, મામી. શું કરે જો એ લોકો, શું કરે એ જોઈએ આપણે. હે, શું કરો તમે લોકો? સાચું બોલે, હમણાં તો મોબાઈલમાં ચેડતી હતી.
હું મેસેજ એ પેલો જોતી હતી.
મામી શું કરો છો?
આ ડબ્બામાં હું લાવી?
મમરા.
છોકરાને ભૂખ લાગે ને, આમ આ તો છોકરાઓનો વિચાર કરવો પડે ને. આપો આપો આપો.
મેં એ લોકોનું લઈને જ આવું નાસ્તા પાણી. તા મૂન ગાર્ડન ગયેલા તો હ લઈને આવેલી ને. જો અહીંયાથી પબ્લિક જો, અત્યારે જ વધારે પબ્લિક છે. સવારમાં તો કંઈ હોતું નથી. પાંચ છ વાગે, ચાર વાગ્યાથી શરૂ થાય છે, ચાર પાંચ વાગ્યાથી. તો અહીંયા પ્રસાદીની પણ સુવિધા છે, એટલે બધા અહીંયાથી પ્રસાદી લઈને જ જાય સાંજે. ને સરસ મજાની કેરી પણ આવેલી છે છે પણ અહીંયા તોડવા નથી દેતા, હે, એટલે આવીને કોઈ પ્રયાસ નહીં કરતા તોડવાનો. અહીંયા બધાને આરામ કરવાનું, મતલબમાં કે રહેવાની સુવિધા પણ આપેલી છે, રૂમ્સ છે, અતિથિ ગૃહ office. Okay guys, finally જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જમવા માટે જઈએ છીએ હવે બધા.
ચંપલા બહાર કાઢવાના છે.
જો આપણી વાટ જોઈએ છે. ચલ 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 ફટાફટ, ચલો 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 ચલો. ગાઈઝ, ફાઇનલી જમવાનું આવી ગયું છે. જો સરસ મજાનું છે. શું છે પ્રસાદીમાં? છે બુંદી, ગરમા ગરમ પૂરી, ખીચડી ને દૂધી ચણાનું શાક. આના છે પે ઓનલી થર્ટી રૂપીસ. હમ તો ફ્રેન્ડ્સ, ખીચડી કઢી ગરમા ગરમ છે ને ગરમા ગરમ પૂરી. જમવાનું ખૂબ જ સરસ મજાનું છે. તો કાંઈ નહીં, ચલો ગાઈઝ જમી લઈએ પહેલાં. ના જો અહીંયા પબ્લિક જુઓ ખાલી.
ગાઈસ, ફાઇનલી જમી લીધું છે અને જમવાનું બહુ જ, એટલે બહુ જ ખૂબ જ મજાનું છે, સરસ મજાનું એ જમવાનું છે. ગરમા ગરમ સરસ મજાનું હતું. કઢી, ખીચડી સાથે ચણાની દાળનું, દૂધી ચણાની દાળનું શાક, પૂરી અને પ્રસાદીમાં હતું બુંદી. બટ ખૂબ જ સરસ મજાનું એવું હતું. તો ગાઈઝ, અમે તો ખૂબ જ એન્જોય કર્યું. જેણે જેણે દર્શન ન કર્યા હોય એ તમે પણ એકવાર જરૂરથી આવજો. અહીંયાનું સરસ મજાનો વ્યૂ છે, સરસ આમ શાંતિ પણ છે, ઠંડો ઠંડો પવન આવે, મજા આવે. ફેમિલી સાથે તો ખૂબ જ મજા આવે એવું છે અહીંયા. મેં ફર્સ્ટ ટાઈમ આવી છું, બટ બહુ જ મજા આવી ગઈ આજે. તો કંઈ નહીં ગાઈઝ, હવે જઈએ આપણે ઘરે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ. નાઇટ, રાત થઈ ગઈ છે અને બધા જ જમી લીધું છે. મયંક ને દ્વિજ હજુ અંદર જમે છે. હા, ને અહીંયા બધા ઉભેલા છે, તો બધા જ જમી લીધું છે. અહીંયા નાઇટનો વ્યૂ પણ સરસ મજાનો છે. નાઇટનું આગળનું લાઇટિંગ પણ સરસ મજાનું છે. હવે હવે અમે અહીંયા તો જમવા બેઠા ઉભેલા હતા પાછળની સાઈડ. હવે આગળ જઈએ ને ત્યારે હું તમને બતાવું. ગાઈસ, જો અહીંયા પાછળની સાઈડે લાઇટિંગ છે, પેલી બાજુ નથી, મંદિરની સાઈડે, અંદર બહારની સાઈડે, પાછળની સાઈડે છે. અત્યારે જો પબ્લિક વધી ગયું છે, નાઇટમાં છે ને. દ્વિજ, હજુ તો બધા આવે છે.
આઠ વાગે નહીં પતે આ જમવાનું.
જમવાનું તો ન પતે ને,
એ તો કહો, આ બધા આવે છે તો આઠ વાગે થોડી પતે.
હજુ બાંધકામ ચાલુ છે જો થોડું થોડું.
હા.
મને એમ કે પેલી બાજુનું લાઇટિંગ છે, પણ પેલી બાજુ નથી લાઇટ.
દ્વિજ.
હમ અહીંયા બાંધકામ થોડુંક બાકી છે, હજુ ચાલુ છે. મામી છે અહીંયા, મામી પાછળ જો બંને જણા અહીંયા. દ્રષ્ટિ તું રહે બેટા, દ્રષ્ટિ ચલો. જો આ બંને જણા જો જો હવે બાય દ્વિજ. કે બંને જણા માસી ભાણિયાને મજા આવી ગઈ. હા જા, આ ઈલાય માસાને કે વૈભુ માસી જેવું કરી આપો એને.
ટિયા ટિયા ટિયા.
અરે ભાઈ દસકો
ઓય, અહીંયા ઉતરે, બૂમા નહીં પાડો.
બે હવાન કરો ગાડીમાં.
તમે જમવાનું કેવું હતું?
બહુ સરસ.
બહુ મજા આવી ને? ત્રીસ રૂપિયામાં આવું કોણ આપે?
કોણ?
ત્રીસ રૂપિયામાં. મમ્મી, તને ભાઈ મજા જમવાનું?
સરસ હતું.
અવાય ને અહીંયા ફેમિલી સાથે
હવાય જ નહીં. ફેમિલી સાથે આટલું મસ્ત ફરવાનું, દર્શન થાય ભગવાનના.
બહુ મજા આવી. પણ જે મારી મમ્મીને તો બહુ મજા આવી, મારી મામીને બધાને મજા આવી. હે ફ્રેન્ડ્સ, જો હવે અત્યારે બધા દર્શન કરવા આવે છે. જો અહીંયા બહાર ત્યાં લાઇટિંગ સરસ મજાનું છે. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, અહીંયાથી બધા દર્શન કરી લેજો. Good night,
પગ પાડે મૂકું ને આપણે બેસતા નહીં ફાવતું.
bye guys, good night, Radhe Radhe. તો ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, રાધે રાધે.